હેલો ઇન્સ્ટાગ્રામ ફેમિલી, આજે ફરી એકવાર તમારા માટે ડબ્બાનો સેટ લઈને આવ્યો છું. ડબ્બા જે છે એ તમારે મદ્રાસના સ્ટીલની અંદર તમને ડબ્બા મળી જવાના છે. લાઈફ ટાઈમ ગેરંટી વાળો તમારે સ્ટીલ રહેવાનું છે. મિરર પોલિશની અંદર તમને સ્ટીલ મળી જવાનું છે. ચાંદી જેવો ડબ્બો તમને મળી જવાનો છે મિત્રો. અને કંપનીનો આઈએસઆઈ માર્કો તમને નીચે ડબ્બાની નીચે આપી દીધેલો છે. જે તમારે ડબ્બા છે એ ફૂલ હેવી રહેવાના છે વજનની અંદર મિત્રો. અને યુનિક શેપ આખો આપી દીધેલો છે. અને આમાં આપણે સાઈઝની વાત કરીએ તો પાંચસો એમએલ, સાડી સાતસો, કિલો, દોઢ કિલો, બે કિલો ને જે મોટા મોટો તમારે છે એ અઢી કિલોની અંદર તમને ડબ્બો મળી જવાનો છે. અને આ તમારા ઘર માટે આખી પ્રીમિયમ વસ્તુ છે. તમે તમારા ઘરના કિચનમાં આખો ડબ્બાનો સેટ ગોઠવ્યો હોય તો તમારા કિચનને આખો રોયલ લુક આપે એવા ડબ્બા છે. અને પ્લસ તમારે જો તમારી દીકરીના કરિયાવરમાં દેવું હોય તો એના હું એના માટે પણ આખા યુનિક ને પ્રીમિયમ ડબ્બા છે. તમારી દીકરી રાજીના રેડ થઈ જાય એવું. અને મિત્રો, તમારે જો કોઈને ગિફ્ટમાં દેવા હોય તો ગિફ્ટની અંદર તમને આવું આવું કે બોક્સ તમારે છે પ્રીમિયમ બોક્સ તમને મળી જવાનું છે. આવી રીતે તમને બોક્સની અંદર તમને ડબ્બો આવી જશે મિત્રો. તમે ગિફ્ટમાં કોઈને દીધો હોય તો સામેવાળો વ્યક્તિ રાજીના રેડ થઈ જાય જોઈને એવી વસ્તુ છે. અને મિત્રો, જો આ તમારે જે જે વસ્તુ છે ને એ તમારે મલ્ટીપર્પઝ યુઝ છે. આની અંદર આપણે ચા ખાંડ ભરી શકીએ, પ્લસ તમારે કઈ કે ફરસાણ હોય એ ભરી શકો, પ્લસ તમારે ડ્રાયફ્રૂટ છે, પિસ્તા છે, બદામ છે, દ્રાક્ષ છે, બધું તમે આની અંદર સ્ટોરેજ કરી શકો એવા ડબ્બા આજે શિવાસન ભંડાર તમારા માટે લઈને આવ્યા છીએ. અને ડબ્બા જે છે એ તમારે મદ્રાસના રહેવાના છે. અને મિત્રો, તમારે ઘર બેઠા ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ પાડી મને વોટ્સઅપમાં મેસેજ નાખો, તમને ઘર બેઠા હું પહોંચાડી આપીશ મિત્ર. અને જો તમે વાસણની ખરીદીનો વિચાર કરતા હોય તો અવશ્ય એકવાર શિહોર વાસણ ભંડારની મુલાકાત લેજો.